Hello friend, કેમ છો બધા? મજામાં મજામાં જશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલ હર્ષદ ચાવડામાં. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે છે તે આપણે રેસીપી બનાવવાની છે, પરંતુ છે તમે તેને આખું વર્ષ સુધી સાચવી શકો છો. તે કઈ રીતના બનાવી છે તે હું તમને બતાવવાની છે, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને તે આપણે છે તે મુરબ્બો બનાવવાનો છે, જે કલમ છે હોય છે તેને આપણે કેરી છે તેનું આપણે બનાવવાનું છે, પણ આપણે જે નાની કેરી આવે છે તેનું આપણે બનાવવાનું છે. તો કઈ રીતના બનાવો તે હું તમને બતાવું છું. પરફેક્ટ સામગ્રી અને માપ સાથે બતાવીશ, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. હું કોમેન્ટ પણ બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે મુરબ્બો બનાવવાના છે કેરીનો. તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવું છું. કેમ કે આપણે આ રીતની છે તે આપણે કેરી લીધી છે અને આપણે આખું વર્ષ સુધી રહે છે તેવો આપણે મુરબ્બો બનાવવાનો છે. તેના માટે થઈને પહેલાં તો આપણે તેની આપણે આ રીતના આપણે છાલ પાડી નાખશું. આ રીતે ઉપરથી છાલ પાડીને પછી આપણે મુરબ્બો બનાવશું. ઘણા લોકો છે તે ખમણીને બનાવતા હોય છે, પણ તે મુરબ્બો આપણે નથી બનાવવાનો. આપણે આ રીતના આપણે છાલ પાડીને જે મુરબ્બો બને છે તે આપણે કટકીનો મુરબ્બો હોય છે તે આપણે બનાવશું. કોઈનામાં પણ છાલ પાડીને જ બનાવવું જોઈએ. અને ઘણા લોકો છે છાલ પાડ્યા વગરનો મુરબ્બો બનાવે છે, તેની અંદર ફ્લેવર વધારે નથી આવતો, એટલા માટે થઈને આ રીતના બનાવો. અને આપણે આ કટકીનો બનાવીએ છીએ તે છે આખું વર્ષ સુધી છે તો એવો જ રહે છે. આ રીતના આપણે છાલ પાડી નાખવાની છે ને પછી આપણે છે તેને આપણે કટ કરવાના છે. કેમ કે આપણે કૂણી કેરી હોય છે ને ત્યારે કરીએ તો છે તે આસાનીથી છે તે આપણે થઈ જાય છે કટને અંદરથી પણ આપણે છે તે આ સારી વારી ન થઈ હોય ને ત્યાં સુધીમાં છે તે આપણે સરસ રીતના આપણે બનાવીએ મુરબ્બો તો છે ને એ એકદમ સડી જાય છે આપણે અને આસાનીથી થઈ જાય છે આપણો મુરબ્બો રેડી. એટલા માટે થઈને આપણે આ રીતના જે કૂણી કેરી હોય છે ને ત્યારે જ કરવું. જે મોટી જારીદાર કેરી થાય છે પછી છે તે આપણે પરફેક્ટ મુરબ્બો આપણે જોઈએ છે તેવો નથી બનતો. અને આ રીતના આપણે છે તે ઝીણા ઝીણા જ આપણે સપોટડા પાડવા. આ રીતના ઝીણા ઝીણા રીતના કટ કરશું તો છે તે એકદમ કાચ વાળો મુરબ્બો આપણો રેડી થઈ જશે. જેમ કાચ જેવો આપણો મુરબ્બો બની જાય છે. એટલા માટે થઈને એવો મુરબ્બો બનાવવા માટે થઈને આપણે આ રીતના આપણે ઝીણા ઝીણા આપણે કરશું એટલે એકદમ છે તે કાચ જેવો બનશે ને બધાને ભાવશે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવો આપણો મુરબ્બો છે તે બની જાય છે. એટલા માટે થઈને તમે ચોક્કસ આ વિડીયો જોશો અને બનાવશો પણ તમે, જેથી કરીને છે તે ક્યારેય કોઈ મહેમાન આવ્યું છે ત્યારે પણ તમે તે મુરબ્બો છે તે નાસ્તામાં પણ આપી શકો છો. અને આમ પણ તમે જો ગમે ત્યારે કોઈ પણ ફરાળ હોય છે, ઉપવાસમાં પણ તમે જો આ મુરબ્બો ખાઈ શકો છો. એટલા માટે થઈને ચોક્કસ બનાવીને રાખવો અને સ્ટોર કરી લેવો, જેથી કરીને આપણે ક્યારે ગમે ત્યારે પણ આપણે ખાઈ શકીએ છીએ મુરબ્બાને. આ રીતના આપણે કટ કરી લઈશું બધા ઝીણા ઝીણા.
કેમ કે જો તમે મોટી કેરી થાય પછી કરશું તો આ રીતના આપણે આસાનીથી આપણે કટ ન કરી શકીએ, એટલા માટે થઈને ઝીણી કેરી હોય છે ત્યારે જ કરવાના. આ રીતના આપણે બધા કેરીને ફોલી અને કરી નાખીએ આપણે આ રીતના કટ. આપણે છે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે છે તે કટકી કરી નાખી છે કેરીની. અને હવે છે તેને આપણે એક તપેલીની અંદર છે તે આપણે નાખી દઈશું. આ રીતના પાણી હોતી નાખી દેવાની છે. આ રીતે નાખી અંદર છે તો આપણે પાણી નાખી દઈશું, થોડુંક ઝાઝું પાણી નથી નાખવાનું. આ રીતના થોડુંક પાણી નાખવાનું છે. નાખ્યા બાદ તેની અંદર આપણે છે થોડુંક નમક નાખશું, જેથી કરીને આપણો મુરબ્બો છે તે એકદમ સરસ મજાનો કાચવાળો બને છે. એટલા માટે છે ને આપણે મુરબ્બો આપણે છે થોડુંક આપણે નમક નાખી દેવાનું. અને નમક નાખ્યા બાદ તેની અંદર આપણે હળદર છે તો આપણે નાખી દઈશું આ રીતના આપણે થોડીક. હવે તેને આપણે હલાવી નાખશું આ રીતે. હવે તેને આપણે બાફવા મૂકી દઈએ એટલે છે તે બફાઈ જશે. ને જો આની જગ્યાએ તમે છે ને પાણી ગરમ કરીને પછી તેની અંદર નાખો તો પણ ચાલે, પણ આપણે પાણી ઠંડુ પાણી હતું જેની અંદર આપણે છે સુધારી હતી આપણે કેરીને, તેની અંદર જ આપણે છે તે આપણે મૂકી દેવાની છે બાફવા, તેને મોટા વાસણમાં નાખીને. હવે તેને આપણે બાફવા મૂકી દઈએ. હવે તેને બાફવા મૂકી દેવાનું છે અને ગેસને આપણે ચાલુ કરી દેવાનું છે. અને આપણે ગેસને છે તે આપણે હાઈ ફ્લેમ કરી દઈશું એટલે છે તે તેને મેળાય છે તે સડી જશે. અને હવે તેને આપણે છે તે વચ્ચે વચ્ચે એવું લાગે તો હલાવતા રહેવાનું, નકર છે ને આપણે કયું ના બફવા દેવાનું છે તે હું તમને બતાવવાનું છે કે ક્યાં સુધી બફાવું દેવું તે. તો તમે જોઈ શકો છો કે આપણી છે તે કેરી છે તો હવે બફાઈ ગઈ છે આ રીતના. હવે આપણે છે તેને આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને આપણે તેને હવે છે તે આપણે પાણી બહાર કાઢી નાખીએ. રીતનું આપણે વાસણ લીધું છે ને તેની અંદર આપણે છે તે આપણે નાખી દઈશું કે આપણે ભાત ઓહાવા માટેનું હોય છે તેની અંદર, ભાતિયાની અંદર, જેથી કરીને આપણું પાણી છે તે પછી આસાનીથી નીકળી શકે એટલા માટે થઈને આ રીતના આપણે બધી છે તે નાખી દઈએ કેરીને, એટલે પાણી છે તે બધી નીકળી જાય. નીચે કોઈ પણ એવું વાસણ રાખવાનું જેથી કરીને પાણી બધી તેની અંદર નીકળે. હવે આ રીતના આપણે નાખી દેવાનું છે. હવે તેને આપણે છે તે બહાર કાઢી લઈએ, કેમ કે પાણી છે તે નીકળી ગયું હોય છે એટલા માટે થઈને. આ રીતના થોડી વાર માટે છે ને ઠંડુ થવા દઈએ ને ત્યાં સુધીમાં આપણે છે તે સાસણી બધી કરી નાખશું. અહીં આપણે સાસણી બનાવી છે તેના માટે થઈને આપણે પહેલાં તો ખાંડ છે તે નાખી દઈએ. જો તમે જેટલી કેરી હોય છે તેટલી આપણે ખાંડ નાખવાની હોય છે. પછી જો તમે જેવું મિષ્ટાન ખાતા હોય તે મુજબ તમે નાખી શકો છો. અને હવે તેની અંદર આપણે પાણી નાખી દઈએ આ રીતે.
કેમ કે પાણી નાખી દેવાનું છે થોડુંક, બહુ વધારે નથી નાખવાનું. હવે ગેસને છે તે આપણે ચાલુ કરી દેવાનો છે. હવે તેને આપણે છે થોડી વાર માટે છે સાસણીમાં આપણે છે શાંત કરવા દેશું, જેથી કરીને ખાંડ ઓગળી જાય. પછી આગળ કઈ રીતની સાસણી કરવાની છે તે પણ હું તમને બતાવવાની છું. અને જો આપણે કાચી કેરી છે, તમે જો ઓલી ખાટી કેરી આવે છે તે તમે લીધી હોય છે તો દેશી આંબાની, તે તેની અંદર સાસણી વધારે જોઈએ છે, ખાંડ વધારે મૂકવા જોઈએ છે. અને આપણે જે આ છે મેં લીધી છે તે છે તે કલમ આવે છે તેની છે. અને તેની હજી છે આપણી કેરી છે તે નાની હતી ત્યારથી જ આપણે બનાવવાની શરૂઆત કરી દીધી છે, એટલે વાંધો ન આવે. પણ જો મોટી થાય સારી વાળી કેરી પછી તમે કરો છો તો તેમાં ખાંડ વધારે જોઈએ છે. અને હવે આપણે તેને ખાંડને છે તે ઓગળવા દઈએ થોડી વાર માટે થઈને. હવે તમે જોઈ શકો છો ખાંડ ઓગળી ગઈ છે આપણી. હવે તેની અંદર છે તે આપણે નાખી દઈએ છીએ. આપણે કેરી છે તે આપણે બાફીને રાખેલી છે તે આપણે નાખી દેવાની છે આ રીતના, કેમ કે આપણી જે કેરી છે તેની અંદરથી આપણે પાણી હજી છૂટવાનું છે, એટલે છે તે આપણો મુરબો છે તે થવામાં છે તે આપણે પાણી છૂટશે એટલે વાર લાગે છે, કેમ કે સાસણીની અંદર નાખીને એટલે હવે આપણે તેને હલાવશું. એટલે આપણે જે કેરી બાફી હતી એટલે તેની અંદરથી છે તે પાણી છૂટે છે, એટલા માટે થઈને થોડી વાર પાણી બરશે તો થોડીક વાર લાગશે. અને આપણે તેને આપણે હલાવતા રહીશું આપણે આ રીતે. હવે તમે જોઈ શકો છો કે તેનો ઉફાળો છે તે આવી ગયો છે, પાણી છે તે ઉકળી ગયું છે આ સાસણી છે તેની અંદર. અને તમે જોઈ શકો છો આ પાણી છે એટલે છે તે આપણે આ તેની અંદર ફીણા થાય છે, નકર છે તેમાં ફીણા ન થાય. અને તેને આપણે થોડી વારમાં છે ને હજી સડવા દેવાની છે, કેમ કે હજી આપણી છે તે થઈ નથી. આપણે મૂળવા માટે થઈને જે આપણે કેરી છે તે પરફેક્ટ આપણે થાય એટલા માટે થઈને કાચ જેવી હજી થઈ નથી, એટલે આને થોડી વાર માટે થઈને આપણે ઠંડુ થાય એટલે છે તે પછી એકદમ કાચ જેવી થઈ જાય છે તેવી આપણે બનાવવાની છે. તેના માટે થઈને હવે આપણે છે તેને આપણે સડવા દેવી પડે વધારે, તો જ આપણી છે તે મુરબો છે તે કાચ જેવો મુરબો બને છે. એટલા માટે થઈને તેને આપણે સડવા દઈએ છીએ થોડી વાર માટે થઈને. અને તમે જોઈ શકો છો કે આપણે જે બાફવામાં હળદર ને નમક નાખ્યું તો તેને લીધે છે તો અત્યારે પણ પછી થોડી થોડી છે તે એકદમ છે તે કાચ જેવી બનવા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને છે તેને છે એકદમ કાચ જેવી જો નમકને હળદર નાખો છો તો આ જ રીતની છે આપણે કાચ જેવી બને છે. તેના માટે તમે ચોક્કસ આ રીતના બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આપણે જો તેની અંદર હળદર નાખી હોય છે બાફવામાં તો અત્યારે છે તો ઘણા લોકો છે તે સાસણી કરે છે ત્યારે હળદર નાખે છે, પણ આપણે છે તે સાસણી કરવાની હોય છે તેની પહેલાં આપણે જો બાફવામાં હળદર નાખી હોય છે તો પછી આપણે છે તે હળદર નાખવાની જરૂર નથી પડતી. અને છે તેની અંદર આપણે જે કેરીમાં પણ છે તે હળદરને લીધે છે તે પીળી પડી જાય છે આ રીતના આપણે જે કટકી કરેલી હોય છે તે પણ. અને આ રીતના છે તો હવે તેને આપણે છે તો હલાવતા રહેવાનું વચ્ચે વચ્ચે, જેથી કરીને છે તે નીચે ચીપકે નહીં. અને ગેસની ફ્લેમ છે તે આપણે હાઈ રાખવાની, જેથી કરીને છે તે આપણે આસાનીથી છે તે આપણે ફટાફટ બનાવી શકીએ એટલા માટે થઈને હવે તેને આપણે સડવા દઈએ.
તમે જોઈ શકો છો કે આપણો મુરબ્બો છે તે બનીને રેડી થઈ ગયો છે અને તે તે એકદમ કાચ જેવો બની ગયો છે. હવે ગેસને પહેલાં બંધ કરી દઈએ. હવે તમને બતાવું છું કે સાસણી છે તે આપણે કેવી રાખવાની હોય છે તે આપણે આ રીતના કરીએ એટલે છે તે ચીપકે છે અને તેલવાળી થઈ ગયું હોય છે તેવી થઈ જાય છે, તેલ જેવી સાસણી થઈ જાય છે એટલે છે તો આપણી પરફેક્ટ સાસણી થઈ ગઈ હોય છે. અને આ રીતની સાસણી હોય છે તો તમે છે તેને વરસ સુધી પણ તમે રાખી શકો છો, તો પણ તેમાં કોઈ પણ જાતનો છે તે બગડતો નથી કે કોઈ પણ જાતની વાઈસ નથી આવતી, નકર છે તે ખાટી વાઈસ આવી જાય છે. એટલે મારે થઈને તમે છે ને જો આ રીતના બનાવો તો છે તમારું વરસ દિવસ સુધી છે તે એવો ને એવો જ રહેશે મુરબ્બો. તે કટકીનો કાચ જેવો મુરબ્બો આપણે બનીને રેડી થઈ ગયો છે. હવે તેની અંદર આપણે છે તે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ અને જો ડ્રાયફ્રૂટથી તે તેનો ટેસ્ટ છે તો વધુ સારો આવે છે. અને ડ્રાયફ્રૂટના બદલામાં તમે તેની અંદર એલચી પાવડર છે પણ તે પણ નાખી શકો છો. એલચી પાવડરથી પણ વધુ છે એનો ફ્લેવર આવે છે. હવે તેને આપણે ઠંડો થવા દઈએ પછી છે તેને આપણે કોઈ પણ એ વસ્તુમાં તમે ભરી શકો છો આને. અને કારણ કે એવી વસ્તુમાં ભરવાની જે પાણીવાળી ન હોય કે પાણી તેનું અંદર ન જઈ શકે તેવી બરણી હોય છે, કાચની છે અથવા રસની છે, કોઈ પણ બરણીમાં તમે ભરી શકો છો. હવે આપણે તેને ઠંડો થવા દઈશું, પછી અમે ભરી લઈશું આ રીતના આપણે તેને. તેથી કરીને આ રીતના તમે બનાવશો તો વરસ દિવસ સુધી તે પણ તે આવો જ રહેશે. આ જ રીતના સ્મેલ અને આ બહુ જ મીઠો અને રહે છે અને બગડતો નથી આ રીતના હોય છે તો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે.